ઓહો, શું વાત છે, કઈ ઘટે નહીં. સૂકી ભાજી, રોટલી, દાળ ભાત.
તો ખાવા માંડો, કઈ ઘટે નહીં તો બીજું હોય હું?
નો ઘટે, પણ એ તો મને ગઈકાલની, મને આ સવારની ખબર હતી. ગઈકાલ રાતે મેં નહોતી વાત કરી કે હું કાંઈ નવ માળા દાદરા ચડીને હું કાંઈ કામે નથી જવાનું.
હું વાત કરી હતી?
મને ત્યારે ત્યારે રાતે જ ખબર પડી હતી હવે ટિફિન નહીં બને, એટલે ન બન્યું.
હા, કેમ?
અહીંયા લગીનો ભરોસો હતો. પછી ભાઈ બપોરે ફોન કરી એમ કે મને તમે જગાડી હતી. હવે ત્રણ ત્રણ વાર જગાડ્યા પછી
અરે એવું નથી, આખી રાત જાગતી હોય તો થોડુંક નીંદર આવી ગઈ તો હું થઈ ગયું?
નીંદર એમનું નથી આવી. નીંદર આવી હોય ને તો ઉડી જાય તમારી, મને ખબર હોય.
કેમ ઉડી જાય?
ખબર હતી નવ માળા દાદરા ન ચડાવવાનું, એટલે આ ગમે ને ખાઈ આવશે, એટલે કાંઈ બનાવીને હવાર નહીં જાગી તો
એવું કઈ નથી હો, હું તમને ગમે ત્યારે બનાવી જ દઉં છું. ગમે ત્યારે તમે ટિફિન લઈને જાઓ ત્યારે મને કહો છો, પાછા આવો છો તો એ નથી બનાવી દેતી ટિફિન લઈને.
એ વાત અલગ છે, આ વાત અલગ છે.
ઈ વાત અલગ છે, આ વાત અલગ છે. મને ખબર નહોતી કે તમે બીજી સાઈડ પર જવાના છો.
તને ખબર હતી કેમ મેં આગલી રાતે કીધું એટલે ટિફિન ન બન્યું આજ? કેમ ગઈકાલ નહોતું કીધું મેં રાતે તને કે મારે કે નવ માળા સાડા સાડા દાદરા ચડવાની જરૂર છે કાંઈ?
જાવ ને હવે
હું તો મારે ત્યાં નીચે બીજી સાઈડ ઉપર કામ હાલે, હું તો નીચે જ કામ કરું એમ.
કે એટલે મેં તમને ટિફિન જ બનાવી દીધું, એવું નતું વિચારતા.
હા,
મારે આખી રાત જાગતી હતી તે પછી હુવાઈ જાય.
ક્યાં જાગીને ક્યાં ગઈ હતી વળી? હું આખી રાત ગટુ જાગતી હતી?
પૂછી લ્યો બધાને, ઘરમાં જેટલા હોય ને બધાને પૂછી લ્યો હું કરતી હતી, પૂછી લ્યો.
મારે કોણ પૂછવાનું ન હતું. બાજુ તરખાઈ બાદ ને ભાઈ ફેર નહીં પડે.
એ ખાઈ લ્યો સાના મના.
એ ખબર જોઈએ ને હું થતું હું નહીં.
હા, બહુ સારું, ખાઈ લ્યો ને, કરાય નહીં મળે.